પરધન બોલાવે કાપડિયા આવશે રે. જીઓ. આવો કાપડિયા આવો.
આજે પરધાન બોલાવે કાપડિયો આવ્યો રે. એ આવ્યો ભાઈ રાજને દરબાર, પરધાન બોલાવે કાપડિયો આવ્યો રે.
આવો કાપડિયા આવો.
જય માતાજી બધાને, જય માતાજી.
જય માતાજી. શું છે?
બસ શાંતિ શાંતિ, તમે જો.
શું છે કાપડિયા?
બસ તમારે જવું નહીં ને હમણાં.
અમારે જેવું તો કોઈ ન હોય.
ઈ જ વાત છે.
તે હું આવ્યો?
બસ હમણાં કાંઈ નહીં, ઓલો વૈધોથી સામાન છે હમણાં.
હા તો સારું કાપડ દેખાય તો.
ઉનાળો આયલો જાય છે ને તે. સારું જોતું છે? કેવું જોતું છે?
ઊંચામાં ઊંચું હોય તો.
ઊંચામાં ઊંચું તારા માટે એક જ છે, જા.
એમ ને?
સનોરા એટલે તેરા માટે સનોરા આ ગયા. બોલ કિતના ચાહીએ? બસ પૂરું.
આવું આપણે કાપડ નથી જોતું.
તારી માટે હજી એક કાપડ છે, બોલ.
આ તો દેખાડવા જ મારી તમ તારે.
જોવું જ છે ને? હાલે સાધુ બનવાનું જો ઓરિજિનલ.
હે કાપડિયા, આવા મારે કાપડ ન જોઈએ કાપડિયા. આવા આપણે કાપડ નથી જોતા.
તો આમાંય તાર નહીં હાલે?
હાલે.
હવે તારા માટે હવે છે ને જો કાંઈ બોલતો નહીં હો. 50 રૂપિયાની કોટી.
એ કાપડિયા, આવા આપણે કાપડ ન જોઈએ.
આમાં તને હું વાંધો? 50 રૂપિયા તૂટી ગયો જો.
આવા આપણે કાપડ ન જોઈએ કાપડિયા.
તો હવે તારી માટે એક છેલ્લું જ છે.
હારામાં હારું કાપડ દેખાડ કાપડિયા, તારી પાસે હોય તો.
હવે ઉભો રહે. હવે તારા માટે સ્પેશિયલ છે. હવે આવું હાલે?
એવું હાલે લે.
તો લાવો લાખ રૂપિયા હાલો. હવે છૂટા કરો.
કેટલા?
લાખ. મારું પોટલું વીખો એના નહીં પૈસા લો.
આમાં 76 લાખ નું પેલા.
અરે
આ તો રાજનો માલ છે.
રાજનો માલ છે. પેલા પૈસા પછી આ કાપડ.
હું કિંમત શું કરશું?
કેટલા દે કે અંદાજમાં? કેટલા દે?
હું તો મફત જ લઈ.
મફતમાં આમ ક્યાં દઈશ? મફત વસ્તુ બંધ કરી ને.
અરે કાપડિયા, તને ખબર છે આનું મારે શું બનાવવું?
હું કારણ કે ઢીંગલો જ નહીં બનાવો કે તાર છોકરા હાટું?
આપણે ઢીંગલા નથી બનાવવા, આનો મારે ઘોડેલો બનાવો રામદેવ વિરમદેવ માટે.
તો હું બનાવું? ઘોડીલો બનાવો? બનાય બનાય લે, તાર જેવું કોણ થાય? આમાં ધ્યાન રહી જાય, પાછા ઉષા કાન રહી જાય, નકર કાલ હવે ટમેટાની જેમ થાય.
આવજે કાપડિયા. એ આજે બધાને બોલાવે દરજી આવજે રે. આવજે રાજને દરબારી, આવજે આપને દરબારી, આજે બધાને બોલાવે દરજી આવજે રે. એ હેલો દરજી,
એ આજે પ્રધાન બોલાવે દરજી આવ્યો રે.
એ આવો દરજી ભગત આવો,
આવ્યો રાજને દરબાર, આવ્યો આપણે દરબાર, પ્રધાન બોલાવે દરજી આવ્યો રે.
આવો રસિકલાલ આવો.
અરે પ્રધાન વીરા, કોઈ દી નહીં આજ મને આ રાજમાં યાદ કર્યો એનું કારણ તો કે.
અરે દરજી ભગત, એમને તો કાંઈ તમને કામ વિના તો બોલાવતા નથી.
હા તો બોલ તો ખરા.
એ આપણે ઘોડીલો બનાવવાનો થાય છે, કેમ થાય?
પેલા કાપડ આપો, બધું આપો, તઈ ખબર પડે ને આનું બનાવો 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 કયું ના મંડાણા આવ્યો તઈનો.
કાપડ તમારી પાસે નથી?
હોય જ ન બનાવી નાખ્યો હોય
તો આ કાપડ લ્યો.
આમાં તો હજી થોડુંક ઘટશે, એટલે કેવડો બનાવવાનો?
આપણે ઘોડીલો બનાવવાનો છે.
પણ આમાં તો ઘટે ને, આમાં જ્યાં હોય ત્યાં ગાંઠું જ મારીશ.
એમાં નહીં ઘટે દરજી ભગત.
કેમ?
કાપડ તો તમે ખોલો તો ખરી.
ઈ થોડું હું કઈ ખોલું? હાલે ખોલ, ખોલવું.
અરે દરજી ભગત, આનો ઘોડેલો કયા થાય?
આમાં કઈ ખાવું તો નથી, નગરે આગળ ખાઈ લઈ, ગાય ગાય ખાઈને ઊભા થઈ જાય.
હે દરજીડા, આનો ઘોડેલો આપણે આજ ને આજ જોહે, કેમ થાય?
એ ભાઈ, આજને આજ ન મળે હો, ગમે ત્યાં દુકાન જવું હોય ને તો જઈ આવી તું તાર. હાલે હાલે કાપડ.
એ દરજીડા, ઘોડેલો તો આજ ને આજ જ જોહે.
ઈ તો નો જ બને ભાઈ.
માર લે તું તાર, માર લે, જેટલું માર લે.
એ દરજી ભગત,
બસ આવી ગયું.
ઘોડેલો તો આપણે આજને આજે જ જોઈએ, કેમ થાય?
એટલે ભાઈ નો મેળ આવે. હજી મારી દુકાન થપ્પો પડ્યો, તું પેલા આઈ તો જોઈ તો જા, તને ખબર પડે.
પણ ઘરમાં તમે કામ કરવા વાળા કેટલા જણા છો?
કેટલા જણા? કેટલા જણા ગણાય ને, તને ખબર જ ગણાય.
3 જણા છો.
ત્રણથી હું કઈ પૂરું થાય? આખી દુકાન ભેરી જોઈ ચાલ પેલા આવી.
પણ 3 દીમાં એક ઘોડો ન સિવાય તમારે.
તો નો સિવાય ને ઓલી દરજણ નથી મંડાડી.
તો દરજી ભગત એને તાળું મારી દેવાય દુકાનને.
કોને? માર દે ને તું અહીં આવતો નહીં કાલથી, રજા રજા મેલ દેવાય.
તો આપણે ઘોડેલો આજે જ જોઈએ, કેમ થાય?
તાર જવાનું છે? તાર જવાનું છે? ઘોડીલો થઈ જાય ને તો હું કેવો રાવાય આવીને લઈ જઈ ગયો.
ઘોડેલો આપણે આજને આજે જ જોઈએ, કેમ થાય?
જાવ નીકળો, હાલો પોસા.
ઘરમાં જેટલા હોય ને એટલા બચકી લઈ જાય.
અરે આગળ આમ જો, આમ જો, અહીંયા આય. એય! ને બોલાવી દો તો એ કંઈક ભેગું થાય તો થાય, નહીં થાય? ના ના, કંઈક ફોલ આવું જો માની જાય તો. હે આજે દરજી રે બોલાવે દરજણી આવજો રે લોલ. જો આપણી દુકાન જો એવા દરજી બોલાવે દરજી.
એવો દરજી બોલાવે દર્જણ આવ્યા રે લોલ.
હા, દરજણની મોજ, હા.
એ આવ્યા છે કઈ આપણી દુકાન રે, દરજી બોલાવે દર્જણ આવ્યા રે લાલ. ખરા બપોરે બોલાવ્યા?
ઉતારો મારી આરતી.
તમારે આરતી ઉતારવી છે?
કઈ એમને તને કઈ બોલાવી, કામ હોય તો જ બોલાવી હોય ને.
દરરોજ ઘેરે આરતી તો ઉતારીને મોકલું છું.
હા.
એમ નહીં, દરરોજ ઘેરેથી આરતી ઉતારીને દુકાને મોકલું, પછી હજી આરતી ઉતારવી છે?
એટલે જ તને કીધું.
આરતી ઉતારવી છે? હું બોલાવી તો કયો, હું બોલાવ્યા?
એ એક કામ એવું તારે કામ કરવાનું છે.
શું કરવાનું છે?
એ રાતમાંથી એક કાપડ આવ્યું છે.
કાપડ આવ્યું છે?
તઈ.
ઈ પાછું રાજમાંથી આવ્યું છે?
અરે એની વાત પૂછમાં.
ક્યાં, બતાવો તો ખરા.
અરે એમ નો બતાવાય, પેલા પેલા મારે એમ જ ઘોડીલો બનાવવાનો છે.
કા?
હાલે જો.
ઘોડીલો બનાવ આમાંથી?
તઈ.
આમાં થોડો ઘોડીલો બનાવાય.
તઈ.
આમાં તો ખમચો સીવી દેવાય ને મારો.
એ.
હા.
રેવા દે, રેવા દે.
પણ હું વાંધો છે, કયો તો ખરા.
નકર ખાધા વગરની રે.
હું રાંધી દઉં તો ખાધા વિના ના રહી ને.
પણ એટલે જ કહું છું, હું વિયો જાય આમ ન્યા કોણ દે ખાવા?
ક્યાં વયા જાઓ?
જેલમાં.
તમે જેલમાં વયા જાઓ?
પણ એટલે જ કહું છું, ઓલો પ્રધાન હમણાં આવ્યો તો દાટી મારીને ગયો.
એમ નહીં. એમ નહીં, તમે એમ કે હું જેલમાં વહી જાઉં, આ પેલો ને બીજો ને આ ત્રીજો, બીજું શું હોય? આપણે અહીં બગસરામ ક્યાં કઈ ઘટે એમ છે?
એમ છે?
હા.
જા, વહી જાય, નીકળ.
આ તો ગમે હા.
આમ જો. રસ્તો ખુલ્લો છે.
એવું છે?
હા, વહી જા, જા.
હા તો હાલ્યો.
લાય.
વહી જાવ ને.
અરે વહી જા, આમ જો રસ્તો ખુલ્લો છે.
પાછા તેડવા ન આવતા.
નો આવું.
પછી એમ નહીં, એમ નહીં, પછી ઊંધે કાંઈ ધોયડા ધોયડા આવશે અને ત્રણ જણાને ભેગા લઈને આવશે પાછા. સમાધાન શું છે? પછી સમાધાન ન કરવાનું હોય ને.
પણ સમાધાન ન કરો તો હાલતી થા, રસ્તો તો આવડો મોટો ખુલ્લો છે, જા.
પેલા મારો ખમસો સીવવાનો થાય છે, નકર હું જાઉં છું ઠેલા ભરીને.
જવા દે, જવા દે, મારો છોકરો હજી બાકી છે કા? એ છોકરો બાકી છે.
તમારા છોકરાને બોલાવો ને.
આગળ એમ બોલાવું, ઈ થોડીક આગળ તારી કાક પીનમાં.
બોલાવો.
આજે પપ્પા રે બોલાવે બટાયા આવજે રે, આવજે આપણી દુકાન, આવજે આપણી દુકાન, પપ્પા બોલાવે બેટા આવજે રે. હા બેટા, હા.
એ આજે કાકા બોલાવે વરલો હાવી.